હાલ અમદાવાદના વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસની રહેમનજર હેઠળ દેશી વિદેશી દારૂના ધંધાઓની ભરમાર સર્જાઈ હોય તેવું જણાઈ રહ્યું છે. અહીં સ્થાનિક પોલીસ અને વહીવટદારની છત્રછાયા હેઠળ દેશી વિદેશી દારૂના વેચાણને છૂટો દોર મળી ગયો છે, જેમાં દેવીમાં ત્રણ રસ્તા પાસે મહિલા બુટલેગર ટીની અને રગા દ્વારા, જ્યારે પુનિતનગર ક્રોસિંગ પાસે રમેશ ઉર્ફે માલિક સહિતના અન્ય ઘણા બુટલેગરો દ્વારા મોટા પાયે દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ વિસ્તારમાં અગાઉ પણ ઘણીવાર પોલીસની ઉપરી એજન્સીઓ દ્વારા દારૂના અડ્ડાઓ પર રેડ કરવામાં આવી હતી, તેમ છતાંય શહેર પોલીસ કમિશનર સાહેબની સૂચનાઓને અવગણીને સ્થાનિક પોલીસ તેમજ વહીવટદારની મિલીભગતમાં મોટા પાયે બુટલેગરોને ખુલ્લેઆમ દારૂના વેપલાઓ કરવાની પરમિશનો આપી રોજેરોજ લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે, ત્યારે ક્યાર સુધીમાં આ વિસ્તારને સંપૂર્ણ દારૂમુક્ત કરવામાં આવશે તેની હાલ રાહ જોવાઈ રહી છે. હાલ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની સુફિયાણી વાતો વચ્ચે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન હદમાં પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર મસમોટા દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ વિસ્તારમાં સ્થાનિક પીઆઈ તેમજ તેમના દ્વારા નીમવામાં આવેલા વહીવટદાર મુકેશભાઈ ચૌધરી, અજયસિંહ અને યુવરાજસિંહ દ્વારા દેશી દારૂના વેચાણને ખુલ્લેઆમ છૂટ આપીને શહેર પોલીસ કમિશનર સાહેબની સૂચનાઓનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. આ વિસ્તારમાં હાલ સોમનાથ ભૂદરના આરે સરકારી સ્કૂલની અંદર બુટલેગર સકરી ઠાકોર દ્વારા, ફૂલ બજાર પાસે બુટલેગર કાળુ દ્વારા, જ્યારે નવદુર્ગા ચોક પાસે દક્ષા કહાર ઉપરાંત અન્ય અસંખ્ય બુટલેગરોને દારૂના વેચાણની પરમિશનો આપીને હપ્તાખોરી કરવામાં આવી રહી છે. સાથે જ અમદાવાદ શહેર પોલીસ કમિશનરની છબીને ખરડવામાં આવી રહી છે, ત્યારે અમારા આ અહેવાલ બાદ આ બાબતે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.